એક ગામલ પૂરું કરી ગયો.
મોઢા માઇન ભાઈ, મોઢા માઇન.
વ્લોગ ડેલામાંથી ચાલુ, કારણ કે બધું લોક કરી નાખ્યું છે મેં અત્યારે. તો આપણે અહીંયા બહાર જ ઊભા ઊભા મેં વ્લોગ ઉતારવાનું ચાલુ કરી દીધું છે. સ્વાગત છે, રાધા રાધા, જય શ્રી કૃષ્ણ. નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે મીનાવાણી પણ ટિકટોક થઈને પડી છે ઊભી શાંતિથી, અને નંબર પ્લેટ નથી, નંબર પ્લેટમાં કટિંગ થઈ ગયું છે. તો કોઈ બાકી ફેન્સી નંબર પ્લેટની પોઈન્ટ ફાડી જાય મારી. તો એનીવેઝ, બાકી આપણી નવી ગાડી સામે છે, આ જૂની ગાડી આપણી ગાડી ને એ આપવાની ગાડી. થોડાક સમય પછી આપણી ગાડી સીધા ને આ. તો હવે આ ગાડી લઈને આપણે જઈ સીધા કામે. મોડું થઈ ગયું છે બહુ, ચશ્મા પહેરી લઈ, બાકી કઈ કામ છે ત્યાં આને આપણે અહીંયા ખીચામાં ટીંગાડી દઈએ. Let's go.
માર્કેટમાં આપણે પહોંચી ગયા હાઈવે મેન રોડે, જે વેરાઈ રોડ તરફ જાય છે. તો આ વેરાઈ રોડ છે, તો આપણે હવે જઈએ. ચલો, મસ્ત છે આમ દિલથી અંદરથી આમ થાય કે ના એમ મોસમ એટલે મોસમ લીલું લીલું ભરચક, આમ ઠંડુ ઠંડુ વાતાવરણ આવે ને ભાઈ ભાઈ મોસમ તો આવું હોવું જોઈએ. બાકી તો મોસમ તો કેવું બાકી જોરદાર શાનદાર છે ને મોસમ, એક નંબર, લીલું લીલું બધું, સત્તર બધા ખાલી. હજી આનથી સારું મોસમ થાય, હજી આનથી સારું મોસમ થવાનું છે. જ્યારે બધા વાવી દે ત્યારે તો બધી મસ્ત મસ્ત બધે મોલ પાકી જાય, ખેડૂતને મજા આવે એવો મોસમ થાય. હજી વાર છે, કોઈ વાવ્યું નથી એટલે. બાકી અમારી વાડી તો મસ્ત મોસમ થઈ ગયું. વાડીએ જાય ત્યારે હું તમને દેખાડીશ. બાકી અત્યારે આપણે તો બધા વાવે છે, અત્યારે ચાલુ જ છે વાવવા. થાય છે અત્યારે તો કેવા મસ્ત રીતના ઉડે છે. હવે અહીંયા સીધા ઘરે રોડે, હવે આપણે જવાનું છે સીધું કામે. તો ચલો, હલકી હલકી જોઈ લો, મારી પાસે કોઈ વાહન નથી, નથી કોઈ આવ્યો, તો ગાડીને જરીક ફાસ્ટ કરી જઈએ.
ઉપર આવી જશે ને હવે આપણે જવું છે બહાર ઇન્ડો હિસકવા. તો આપણે ઇન્ડો હિસકવા જઈએ, એની પહેલાં આપણે મોબાઈલ લઈ લઈએ, આપણા પંપનો જરૂરી છે. દિનભા નામ દિનભા દમ દિનભા, તમે ઇન્ટ્રો આપી જાઓ. આ ભાઈ લાઈક કરવાના. અત્યારે પંપની ગાડી ભરાય છે ફૂલ. જો બધા બેઠા છે, અમે બધા બેઠા છે અત્યારે સામે, બરાબર. અત્યારે અમે હિંચકા ખાઈ છે કા દિનભા? દિનભા નવી સ્ક્રીન નાખી. લાવો તમને એનો દેખાડું સ્ક્રીન કેવી છે. તો દિનભાની સ્ક્રીન જોવો તમે, જોરદાર નાખે નવી સ્ક્રીન. ખાલી હજાર રૂપિયા તમારે નખો હોય તો કહીજો, દિનભાઈને કોન્ટેક્ટ કરીએ, નાખી દે. બાકી તો અત્યારે કાંઈ છે નહીં કહેવામાં.
આમ જવાનું એટલે હવે આમ લાગશે, જોઈ લો. હવે દિનભાઈ તમારું માથું લઈ જાઓ તો થોડું ટેકો દીજો બાજુ. આ ઓલે સાથ લગાડજો હવે. એ એટલામાં ટર્ન મારીને જરા હાર ત્યાં લગાડવાનો છે ટ્રક. એવી રીતના ગીરું અત્યારે મેં એને જઈએ. બાકી જો અહીંયા બેઠા છે શાંતિથી, એ કરીને કરે છે, કરીને જો જો ઓલો ઓલો ટ્રક જો હવે અહીંયાની જગ્યાએ ત્યાં લાગશે, એની જગ્યાએ એ ત્યાં લાગવાનો.
જો બે મિનિટ બે મિનિટ વેટ નો કર્યો, એ ટર્ન મારી ન્યૂટન મારીને સીધો નાખી દીધો. ભરવું તો અહીંથી જ બાકી, બાકી ભરવું નથી એને કઈ. જો પંપ ની છે, આમે તો બે કબૂતરા દેખાય છે જોરદાર. આમે લવ બર્ડ્સ જો બે વાંચે, આ બે કબૂતરા બાંધે છે. ઝૂમિંગ કરે તો દેખાય ને, પણ બાંધે છે. એની મોમેન્ટ જોવો ખાલી. જો બાંધે, હજી બાંધે છે, દેખાય નહીં પણ તમને દેખાય ઝાખું ઝાખું. આઈફોન તો બતાવી શકું, બાકી ન દેખાય. તો હજી બાંધે. અને હવે જઈએ આપણે બિલ્ડિંગની એન્ટ્રી કરવા માટે અંદર. અંદર તમને લોગ સારો નથી અંદર આવતો ક્લિયરિટી એવો. બાકી જો આઈવીસી ની આ આ આઈવીસી નો ટ્રક છે, એમાં અંદર કાર લોડિંગ હોય. બાકી તો કઈ કીધા જેવું કઈ છે નહીં મારી પાસે અત્યારે હાલમાં. બાકી આપણે ઇન્ફ્લુએન્સર તો હજી બિના નથી. બે દિવસ બે ત્રણ દિવસમાં આપણે લાઈવ થવું ને નીકળા લાઈવ જ આવશું. લાઈવ થઈ જાય પછી ખબર પડે કેવું મજા આવે. લાઈવ થવું છે હવે એક દી. Let's go, બિલનું તૈયારી કરી દઈ. બિલ છે, ચાલો બિલ છે, તો બિલની એન્ટ્રી ચાલુ કરી દઈ. Let's go, ચલો. ને ઘરે આવીને થોડો હક હોય, કારણ કે દૂધ દેવા જવાનું છું. અને આપણે આ સ્માર્ટ વોચ તો કે હવે આપણે રેગ્યુલર પહેરવાનું ચાલુ કરશું. આમાં કંઈક ફોલ્ટ આવી જાય ને તો નથી રેડી ભેગું થતું કોઈ વાત, કંઈક આવી જાય ફોલ્ટ તે બરોબર. તો હવે અમે હમણાં દોસ્તાર દોસ્તાર જાવ પાવભાજી ખાવા. પાવભાજીનો લોક જોવા માટે તમે સબસ્ક્રાઈબ કરી નાખો છો. Bye bye. Noodles ખાવા. આને તમે ઓળખતા હશો, આને તમે ઓળખતા હશો. આ છે વૈભવ ના પીના, આ મારો ખાસ ભાઈબંધ છે. અમે આવી ગયા છે ત્રણેય. જો એક ડીશમાં ખાય છે. આ ભાઈબંધ કહેવાય આને, કે એક ડીશમાંથી બધું હાલે અમારે. અમે ખાઈ છે નૂડલ્સ. પ્લાનિંગ કરી છે જુનાગઢ જવાનું. ના કાંઈ માનતો નથી. જો આ પહેલાં કે બુધવાર જાવ, પછી ગુરુવાર અને છેલ્લા શનિવારે આવ્યો. સોડા પીવા નહીં, સોરી, બુસ્ટ પીવા. ચાલ્યો બુસ્ટો. બાકી જો ફેસિલિટી, જો પંખો ભરે છે. આ ભાઈ બેઠા છે. Welcome. અમે દાબેલી ખાઈને આવ્યા છીએ અત્યારે તો છતાં બુસ્ટ પી છે. સ્ટ્રો, આ બીજી આ ભાઈની સ્ટ્રો આવી ગઈ છે અત્યારે. નાખશે, મારામાં જ નાખશે એ પાછો. મારે વગેરે એને છે ને હરખું ચેન ન પડે. બાકી જો બે સ્ટ્રોમાં આમ બે કરશું, હાફ હાફ કરશું. મોટા માઇન્ડ ભાઈ, મોટા માઇન્ડ. જોરદાર છે. લે માઇન્ડ તું મોટે જો લે જો.
જોરદાર છે. અમારા ભાઈને હાલે ગમી, બાકી તો કાંઈ અમારે એવું કઈ ન હોય. ઊંધું નહીં સમજતા, નકર કોમેન્ટ કાલથી આવવા મળશે. ઓહો, હેપી કપલ એમ નહીં કઈ કરતા. હેપી કપલ નથી જો કે ભાઈ ખાસ ભાઈ બંધ આપણો ખાસ ભાઈ છે. જો કે અમે તને ખાસ જ હોય છે, બધે તેને હાર જ હોય આખો દી. લે લે ઘડીક લે. એટલે એમ નહીં, એટલે આ લે એમ ઈ તો ખરી તું ડબલ મિનિંગ વાળું કેવું છે, બરોબર? એક ગામલ પૂરું કરી ગયો.
નંબરનું બુસ્ટ છે. તો કે બધા બેઠા હતા, બધા પોતપોતાના મોબાઈલ ઘુમેડ્યા. આ મોબાઈલમાં મથે છે, આ મોબાઈલમાં મથે છે. હવે બંધ કરી દીધો. બાકી કમેન્ટ કરજો આના નામને, આનું નામ પિનાક છે, પિનાકને ટેગ કરો, પિનાક પરમાર, પિનાકને ટેગ કરો, બરોબર છે? તો મળીએ હવે ઘરે જઈને, તબ તક લે બાય બાય.